એ વમટા,
એ શું કયો હો?
એ ક્યાં જાવ હો?
એ ભીમ અગિયારસ કરવા.
હવે હાલી હું નીકળી હો, કાંઈ ભીમી ક્યારે કરવા ન જાવો.
લે જાવું તો પડે જ ને કેરીયું ખાવા.
લે આયા કેરીયું ન લાવતા.
ના રે ના, તમે તો હળી જેલિયું લાવો, સાંધા પડેલ્યું.
હવે કાંઈ એવી ન લાવતા, હારી હારી લાવી તોય મારી માને અહીંયા કેરીયું ખાવા જાવી હે.
લે એટલે તમે તો આવું બોલ્યા રાખો, હું તો આ હાલી ભીમ અગિયારસ કરવા.
લે લે, આય પાછી વાઈને નકર બટકી નહીં કરી નાખી. મારી માના શરમ જ નથી, ભીમ અગિયારસ કરવા જાવ. આવ ઘરમાં કરીને
ના, હું તો જવાની જ છું.
લે, આજે હાથે નાખ ભાઈ નાખી ટાટિયા. શરમ જેવું છે જ નહીં. મારી માને ભીમ અગિયારસ કરવા જાવું હે. શું કરવું?
શું કરું, આ ડોશી ભીમ અગિયારસ કરવા જવાય નહીં દે અને અહીંયા કણી કેરીયું નહીં લાવે, અને કેરીયું લાવશે તો સાંધા પડી જેલી ને બગડી જેલી લાવશે. શું કરું, કઈક આઈડિયો તો કરવો જ પડશે, પણ શું કરું? હા લે, આ આઈડિયો બરોબર નો છે, લે જવા દે.
એ મારી માં શું આયા બેહી ગઈ હો? કઈ કામ કર્યા ફરી વારવાનું હે. મારી માં જીબડા ઉતારે, કઈ કામ કરીને. મારી માં જે હાથે આમ આમ કરે, આમ ઊભી થા, વારવા બેઠ ફર્યું.
એ પણ બા એમાં એવું છે, હું આ કાલ વીડમાં બર્તન કાપવા નથી જાય તે હેને ત્યારનું મને માથું હબાકા મારે હે અને કાંઈક આમ બીજી ફાયદો થાય હે.
હે હવે કામ ન કરવું એટલે તને આ બધું થાય.
હા હા
ઊભી થા. એ, રેવા દ્યો.
Oh my God!
એ ભાગવા દ્યો, હાલે કઈક વસ્તુ લાગે, મને માર નાખશે.
હા હા, કરાઈ દીધો. આપણો આઈડિયો પણ કામ કરી ગયો, મજા આવી જાય.
આ મારી માને હેને કઈક વર્ગી જ ગયું હે. ભીડમાં કાલ ગઈ તી લે, માન માન રહી ગઈ ને કઈ હમણાં મને મારી રાખાત ઘર કે છોટી ગયા. આ ડોની આ મગફળી મથેર લાઈ અહીંયા કી આવું.
સમજો એ પાછું હરખું ખરકજે.
આ બોલો ને. એ હા, પણ
આ જો વરસાદ હવે આવે એવું થઈ ગયું છે, આ પૂંજો હરખો કરી નાખે ને તો પલ્લે નહીં.
એ આવા દો, હાલો ખાવ ખાવ.
હા
એ ડુઆ,
લે, એ શું થયું તને?
એ આપણા ઘરે સુલર આવી.
ચુડેલ? અલા બટા હેઠો ઉતર તો.
આ
એ કા
એ તારીમાં એમ કે આપણા ઘરે ચુડેલ આવી. લે હા, એ ક્યાંથી આવી?
હે આપડા ઘરે
એ વહુને એવું કઈક થઈ ગયું હે ડુઆ, મારી હેલા ઘર કે જાલ લીધી, હમણાં મને માર નાખે આજ.
લે બોલ, એ તારે વહુ ને ચુડેલ આવી એમ કે હે ડોશી.
હે એ ક્યાં થતી ઈ?
હવે ઈ એમ કહેતા હતા કે મને માથું ને એવું દુખે, કાલ વીડમાં નથી ગયા.
હા,
હા
આ તો એને આ માર ઘર કે છોટી ગયા, હમણાં મને મારી નાખે ડુઆ.
લ્યો બોલો.
એ હાલો બાબા, ખાયો ખા તો.
હા હાલો હાલો, નકે સહેજ જાય છે પાછા.
હાલો.
આ લે લે, મારા દીકરા મારા બધા આવે છે, કાંઈ વાંધો નહીં. હવે છે ને પાછું ચાલુ કરી દેવું છે અને આગી તો છે ને ડોહે ડોકી જાય લેવી છે. આમ તો ડોહો ડોસી જેવો જ છે. હા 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 હા.
એ બાપા આગળ હો.
એ બેટા, એ આ વહુને હેને છોડી લાવી દે.
હા બાપા, હે તે હવે હું કરું?
એ તું ઓલા બાપુને બોલાય.
હે
હા દા દા એ
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ.
બાપુ,
એટલે દીકરા બોલ ને, કેમ બેટા ફફડાટો મારે દાસ?
એ તમારી મધ્ય દાવ તો લ્યો.
લે મારી માટે કે અત્યારે મને મારી શું જરૂર પડી?
હા, એ બોલાવા આવ્યો તમને.
લે શું કામ છે દીકરા?
એ માર વહુ ને સુડેલ વળગી જાય, સુડેલ.
સુડેલ?
હા
અરે બાપ રે, સુડેલ વર્ગી છે?
હા બાપુ.
લે એમ નહીં, ક્યાંથી આવી છે, શું લેવા આવી છે એ તમે કઈ પૂછ્યું કે ના પૂછ્યું?
ના બાપુ, હું તો ખાયો ખા બોલાવા દે બાપા. મારા બાપા રહ્યા ને ઈ કે તું બાપુ ને બોલાય મધ્ય જાય કે ગાયો ખા જા કે.
હા હારું દીકરા, તું અત્યારે રોડે ભેગો થઈ ગયો ને કે અત્યારે તો હું કામરૂ દેશ જવા લાગ્યો તો. <laughs> હા તે કાંઈ વાંધો નહીં, હાલ હું તાર ઘરે આવું હો.
હે બાપુ, હાલો હાલો બાપુ ખાય.
અરે ગમે એવી સુડેલ હોય ને ભોસ રાખ દઈને કાઢી નાખું.
હા હા,
હા હું જાતો નહીં દીકરા.
એ આવો બાપુ. આ બાપુ,
લે <laughs> બોલ ને દીકરા.
એ કાઢી મૂકજો ગમે એમ કરીને.
અરે દીકરા ગમે એવી સુડેલ કે સમરા હોય તો કાઢી નાખું, ભાખ રાખ દે.
હે
મૂંઝાવાની કઈ જરૂર નથી. આ બાપુ આવી ગયા કામરૂ દેશવાળા બાપુ.
તે હાલો બાપુ, આગળ હાલો. કા પણ બાપુ પગ પાછો પડે ને.
અરે દીકરા, તારી વાડીમાં મારો પગ પાછો પડે.
હે તે હવે શું કરશું બાપુ?
હા દીકરા, મૂંઝાવાની કઈ જરૂર નથી, પણ આ સુડેલ ને ભારે માયલી છે.
હા હા, નો આવે.
હા મૂંઝાવાની જરૂર નથી દીકરા.
હે હા, હા બાપુ, તમને ને કઈ થઈ ગયું ને?
દીકરા, આ સુડેલ તો ભારે માયલી છો.
હા હે,
હા, પણ મૂંઝાવાની જરૂર નથી. કાંઈ વાંધો નહીં દીકરા, મૂંઝાતો નહીં.
હાલો હાલો બાપુ,
ઓમ દગમ ગા. ઓમ દ. હવે દીકરા પાછો પગ નહીં પડે,
હાલો બાપુ, હાલો
થોડુંક ટાટું પડી ગયું.
પડી ગયું.
હાલ દીકરા, ક્યાં હે?
હાલો હાલો ઘરે.
આ
એ મૂકો
આ બચાવો, મારી નાખશે મને.
આ છોકરું જોઈએ ને આવે તો હારા સુડેલ હમણાં મારી નાખશે. એ ડોશી તું બે આ આ ચુડેલ તો ડોશીની ઘર જ પકડે હે. આ છોકરોને ક્યારે આવશે? ઓ બાપા રે, એ સાથી આયા છો?
તારે બધું પૂછે શું કામ?
લે, એ શું લેવા આયા છો?
નહીં.
એ સુડેલ બેન, અમને માફ કરી દો.